મારું નામ પ્રવીણસિંહ વાઢેર. ગુલાબી ઠંડી જેવું છે, એટલે જેવો ઠંડીનો વાતાવરણ શિયાળામાં જામવો જોઈએ એવી ઠંડી નથી, પણ શરૂઆત થઈ છે એટલે હવે બધા લોકોને લાગે છે કે હવે ઠંડી આવશે. ના, અમારો હમણાં 2 દિવસથી થોડો એમ આવીએ છીએ ત્યારે એમ ઠંડક જેવું લાગે છે. પહેલાં તો ગરમી હતી, બહુ એવું લાગતો, અત્યારે ઠંડીની સિઝન આવી છે છતાં ગરમી કેમ લાગે છે સવારના અર્લી મોર્નિંગમાં. પણ 2 દિવસથી થોડી ગુલાબી ઠંડીનો વાતાવરણ લાગ્યો છે એટલે હવે ઠંડી જામશે.
નામ ફકીરમોહનભાઈ કુંભાર. ઠંડીની ઘણા સમયથી આમ આપણે આમ તો જોઈએ તો દિવસથી રાહ રાહ જોઈ રહ્યા હતા, પણ છેલ્લા 2 દિવસથી ગુલાબી ઠંડીની શરૂઆત થઈ છે. જ્યારે ઠંડીના કારણે જે અત્યારે તાવની જે બીમારીઓ છે તે બીમારીઓ પણ ખરેખર અત્યારે બહુ છે. જે ઠંડીની શરૂઆત થાય અને અમે હવે ક્યારે ઠંડી જામશે ત્યારે એની પણ રાહ જોઈ રહ્યા છીએ. સવારે જ્યારે અમે વોક કરવામાં આવે ત્યારે અમને એમ થાય કે આવી ગરમી, ઐતિહાસિક ગરમી જે ચાલુ થઈ હતી, પરંતુ આ ઠંડીની 2 દિવસથી ચાલુ થઈ છે. હવે એના કારણે હવે ઠંડીની શરૂઆત, હવે જે આપણે ટોપલાને જર્સીઓને જે પહેરતા હતા 2-4 દિવસમાં એ શરૂઆત થઈ ગયા છે. હવે ઠંડી પણ શરૂઆત થઈ ગઈ છે અને ઠંડી હવે જામશે પણ.
શાહ. બહુ મસ્ત વાતાવરણ છે અત્યારે, વોકિંગ કરવાની બહુ મજા આવે એવું છે અને બહુ મજા આવી એમ. પસીના કે કઈ નથી થતા ને વોકિંગ કરવામાં થાક બી નથી લાગતો એવી ઠંડી છે.